નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. તમે જોઈ શકો છો મિત્રો કે આ સ્કૂટર આ ભાઈએ કેવું સજાવ્યું છે મિત્રો, લાઇટ ડેકોરેશનથી, હીરા મોતી ઝવેરાતથી અને આગળ એમને એલઈડી પણ મુકાવી છે. તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો કે આ ભાઈ કેટલા બા સ્કૂટરના શોખીન છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રોને કેવું પણ શણગાર્યું છે મેં લાઇટિંગ, ડેકોરેશન અને એલઈડી પણ આગળ મુકાવડાવી છે મિત્રો. ભરતગૂંથણ કરાયું છે, હીરા મોતી ટંકાયા છે અંદર અને પોતાના બાઇકને સજાવ્યું છે. તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો કે આ શોખીન જીવડો કેવો હશે. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે સ્કૂટર જોઈને તમે વિચાર કરી શકો કે આ ભાઈ કેટલા શોખીન હશે.